એટલે હા.
બસ વહી જાય હો પછી તો રોકાય છે.
તું રોકાઈ ચાલો, હું જાઉં ને.
રોકાવું નથી અને ઉઠવું નથી.
અને
ભાઈ ભેગો
અમારી મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
નિકા વહી જાય ભેગો.
એ આવું જ નીકળવા.
અહીંયા ફળિયામાં જ સૂતા હતા બધા.
તમે ભેગો આવીશ.
જો કેટલા બધા ખાટલા છે અહીંયા.
હે, આવજે હો.
હા, નિકાવા જાજે.
હાલો આપણે રોકાવા જાય પછી ટાઈમ હશે તો માસી જવું છે માસી ઘર તો.
એને તલીમ પડશે હવે હમણાં.
સવારના છ, સાડા છ, કેટલા વાગ્યા?
તને તો હવે બે ત્રણ હા બે ત્રણ દી
હે,
ભાઈ હશે તો આજ ને દીનું જ કામ.
સવા છ.
તો
બાય બાય એ રીત, પાછો આવજે હો વેકેશન કરવા. હવે રાજકોટ આવજો અમારા ઘરે.
હવે અમારે પૂરું થઈ ગયું વેકેશન. કેવો ટાઈમ હશે તો પેલી તારીખ આવવાના છે, હવે જોઈએ હવે
હવે ભણવાનું થઈ જાય હું રાજકોટ
પછી વાવણી થાય,
આવજો ત્યારે આવજો.
આવે જો ને.
ત્યારે આવશું વળી.
કા પછી વાવણી થાય, પછી નીકળે ગઈ.
હા, પછી નો નીકળે.
આવજો, રાજકોટ આવજો, ભલે ને બબે દી રોકાઈ જજો.
જો ઉઠીને એની દોરીએ કપડાં હતા ને ઉઠતા ડાયરેક્ટ ઉકેલવાનું કામ કર્યું.
જા રાજકોટ જવાનું વાર જ નહીં.
એટલે ઈ કામ કર્યું કેમ
ઉઠીને પેલું કામ
હે એ રે
પેલું કામ કપડાનું, આમે કપડાનું જોઈ પેલું કામ
ધોવાનું હોય, આ સંકેલવાનું.
ધોવાનું જ ને, એટલે આ ઓલું સંકેલવાનું થયું તમારે.
કેટલા વાગે ઉઠાય છે તો અત્યારે સુકાઈ ગયા ને સંકેલી.
હાલો અમે જઈને તો હવે.
હા,
હાલો આવજો.
હા, જાઓ, આવજો.
હાલો આવજો સીતા.
હાલો આવજો, બાય બાય.
હાલે આવો હો, એ રીતે આવજો હો.
પણ આ
હલો, આવજો.
આજ કોણ હશે?
મીંદડી આવી છે ને ઢોરીને વહી ગઈ. મારો
ખોટું બોલમાં.
કઈ ખોટું
કોણે ઢોયરી? ખુશીએ કેમ કરતા ઢોયરી? આખું ડબલું ઊંધું વાર દીધું.
ન્યા મસાલો કેમ ન્યા મસાલો મૂકવાનો કે આયા મૂકવાનો, બધે લંબાઈ જાય એમ.
અત્યારમાં અહીંયા ભૂકી ઢોયરી.
બાકીનું બધું ભરી દીધું, એટલું ગંધારું હોય એ જ નાખી દીધું.
આખું ડબલું ઊંધું વાર દીધું.
ના, અડધું જ આખું હતું.
આખું આખું.
અડધું વાતું રેવા દે, રેવા દે બધું.
હું ક્યારની છે ને નીચે ગઈ હતી ને ત્યાર સુધીમાં તમે હજી નાસ્તોય નથી કર્યો.
પણ તો ભૂકી ઢોરાણી છાશ લેવા ગયા ને એવું બધું કર્યું, એવા થઈ ગયું.
વિદેશ જવું પડ્યું. નવ વાગી ગયા છે અને બસ હવે કચરા પોતાને એવું કામ કરવાનું છે, પણ આ બધાને નાસ્તો પતતો નથી. શું કરવું મારે? ક્યારનો વેઇટ કરું છું. તમે જલ્દી જલ્દી નાસ્તો કરો પછી કામ કરું. ભાખરી મેં બનાવી દીધી. એક દીદી વહી ગયા હવારમાં, શીતલબેન. હા, અને બાકી હવે ત્રણ બેન છે અને આજે આવશે પિયુષ આવશે અને અમારા મોટા ભાઈ આવશે નિલેશભાઈ સુરતથી.
જ્યોતિ રાઠી, તમે શું બનાવો છો?
એ બનાવે સલાડ. સલાડ ડુંગળીનું સલાડ બનાવે. બાકી જો અહીંયા બે ત્રણ તો બનાવી, જો કેરીનું બનાવ્યું એક, કેરી ડુંગળીનું બનાવ્યું, પછી એક કાકડી, એક મરચાં અને હજી આ ચોથું બને છે.
અને આ બનાવવાનું છે. અને આ બનાવવાનું છે.
શાક શેનું કર્યું તમે?
ગુવાર બટેટા, કેરીનો રસ અને હજી હજી પાપડ શેકવાના.
છાશ છે.
એટલે ઘણી કા
બાપુજી તો બેઠા બેઠા નીંદર આવી ગઈ. હું દાદા, તમે શું કરો? ફોન અને કા બે ફોનમાં જોયા કરતા હોય. ડાયમંડ છે. હા.
હું નાખું મીઠું લે. અમારે એવું કઈ ન હોય, કેટલી જાતનું છે ખાવાનું.
એ તો હા, કાચું ઓલું છે, ઓલું છે, પણ જો કે ઓમાંય ડુંગળી નખાઈ ગઈ એમ.
કાચો મરચું છે. આપણે ખાલી ગુવારનું શાક હોય તો જલસો પડી જાય. મજા જ આવી જાય ગુવારનું શાક હોય ને.
તો પાપડ પાપડ છે, મરચા છે.
ગુવારનું શાક બધાને બહુ ભાવે.
બહુ ભાવે ગુવારનું શાક.
મને ગુવાર ભાવે, ગુવાર જ ભાવે.
હે હા, બહુ ભાવે. એમાંથી ચોખ્ખા એ તો કે વારી
અમે જમીને ફ્રી થઈ ગયા, દોઢ વાગી ગયા છે ને બધા સૂઈ ગયા છે. અને હું અહીંયા રોટલી બનાવું છું, રોટલી બનાવું છું પિયુષ માટે. શું તો આ તો
આ તોડ્યો છે, ઓલો તોડ્યો. શૂટિંગ કામ.
બાકી સૂઈ ગયા છે બધા. દોઢ વાગ્યો છે અને જમવા બેઠા છે. કેવો તડકો લાગ્યો રસ્તામાં? નહીં, આ ઠંડુ વાતાવરણ છે. આજે વાતાવરણ ઠંડુ છે, ગરમ લઈ લ્યો. લઈ ગયા,
લ્યો હું ને આ ખાવા ટાટું ટાટું.
લઈ લ્યો.
ઓલું ના, ઓલું ન ખાતા. હું કે
બસ તેડો આવી ગયા તમે.
હમણાં તો આખો દીધો બે હોય.
ઓલા ભાઈ કાં નથી ખાવું, ઘઉં થોડો
આ રહ્યો ઘઉં બધો ખરાબ એ દાંત કમાય.
ખાતા
નિકાવાના સ્પેશિયલ ગોલા ખવાય છે અહીંયા.
દસ રૂપિયા દસ વીસ વાર આવે ખાવો પડે.
નીકળવામાં રસિકના ગોલા વખણાય, રસિકના ગોલા.
અરે હવે જો ખાઈ હવે બાબુ જવા જોઈએ.
અમારે તો ઈ જ કહેવાય ને ભાઈ, અમને ખવડાવે એ તો.
ઓલું લાઈ ભાંગ ઈલાવ ભાંગ પેલા એલા કર નાખ્યા પેલા એટલે
સાડા પાંચ વાગી ગયા છે સાંજના. આજે આખો દિવસ છે ને ફ્રી થયા જ નહીં બ્લોગ શૂટ કરવા માટે, ને એટલા બધા મહેમાન હતા ને એટલે એમ ટાઈમ નહોતો. અત્યારમાં રસોઈ ચાલુ કરી દીધી છે બનાવવાની. જયશ્રીબેન કૃષ્ણાબેન એ વહી જવાના છે એટલે સાંજે જમીન જશે, તો ફટાફટ રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. પાઉંભાજી બનાવવાની છે, જલ્દી જલ્દી બની જશે ભાજી, તો એના માટેની પ્રિપરેશન ચાલુ છે. બપોરે એટલો બધો તડકો હતો ને તો બહુ ઊંઘ આવી, બધા સૂઈ ગયા હતા. તો ચાર વાગે, ચાર સાડા ચાર વાગે ઉઠ્યા અને પછી અમારા મહેમાન આવ્યા, ચા પાણી બનાવ્યા, ગોળો ખાધો અને હવે રસોઈ સીધી જ સ્ટાર્ટ કરી દીધી છે. અને જ્યારથી નીકળ્યા ને રાજકોટથી ત્યારથી ઠંડુ ખાવાનું એટલું બધું ચાલુ છે ને તો અવાજ સાવ બેસી ગયો છે. હવે કેટલા દિવસે સરખો થાય. હું આવી છું અહીંયા લીમડો લેવા માટે, ભાજી બનાવવી છે ને તો એની પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે.
સવારમાં ગરમી નહોતી, સવારમાં વાદળછાયું વાતાવરણ હતું, બપોર પછી એટલો તાપ પડ્યો ને એટલી ગરમી થતી હતી. ઊંઘે ગરમીમાં તો ગરમીમાં બહુ ઊંઘ આવી ગઈ. આજે રાતના ઓછી ઊંઘ આવે એટલે બધાને. આજે આ શેરડી કાપી હતી, બહુ આમ કઠણ છે, મીઠી તો હતી પણ બહુ કઠણ છે ને હવે છે નહીં, પૂરી થઈ ગઈ છે. અને બાકી બે લીંબુ છે ને રીંગણા છે, તો રીંગણામાં રીંગણા આવે છે. અને હવે થોડોક થોડોક તાપ ઓછો થયો છે. અને અમારા દરવાજાની પાછળ છે ને ખલેલાનું ઝાડ છે, એમાંય ખલેલા પાકી ગયા છે. આ સામે છે અમારો દરવાજો અહીંયા, અને અહીંયા જ સામે છે આ ખલેલાનું ઝાડ. અહીંયા એક નદી છે. અત્યારે તો નદીમાં અહીં ચાલી જવાનો રસ્તો એક સામે ખલેલાનું છે, એક અહીંયા છે અને એક આ છે. એમાં તો પાકી ગયા છે ખલેલા, પાયકા છે પણ બહુ ઊંચા છે. હવે નીચે ખરતા હશે ખબર નહીં, નીચું હોય ને તો તો આવી જાય. મારી ખરેલાય છે, કેટલા બધા સુકાઈ ગયા છે, પણ સાવ પાકી ગયા છે બધાય ખલેલા. અહીંયા છે સામે. અને એક તો ઓલું છે એ તો બહુ વધારે ઊંચું છે, એમાં એટલા ખલેલા છે. એની પાછળ છે પેલી બાજુ આખે આખા આયરમાં ઘણા બધા છે, પણ બહુ ઊંચા છે બધા, એટલે એમાં અંબાઈ એમ નથી. પણ અમારા દાદા અમારી વાડી બાજુ છે ને ત્યાંથી લઈ આવ્યા હતા અમારા માટે કાલે. અને આ છે અમારી પાછળ શેરીનો વ્યૂ. ચાલો હવે રસોઈ બનાવવાનું લેટ થાય છે, ફટાફટ બનાવી નાખી. કેટલો અવાજ થાય છે. સવા સાત વાગી ગયા છે અને હવે કૃષ્ણાબેન ને જયશ્રીબેન ને બધા એને જવાનું છે એટલે જમવા બેસી ગયા છે. અને પર્વને જવું છે ફી ભેગું, પર્વે જમવા બેસી ગયો છે. તારે જવું છે?
સરકારી સિવાય બધી જ બેંકોમાં સારું જ છે.
આજે અહીં હવે કોઈ વૈધું નથી ને રમવા વાળું, એ રીત વહી ગયું ને એટલે હવે જવું છે.
તમે રાખ્યું ને
કાલે અમે રાજકોટ જવાના છો એટલે રસ્તામાંથી લેતા જશું.
એવું નથી, એ બેંક જ એવી. એસબીઆઈ માથા.
તમારા ઘરે રોકાવ.
હા, તમારે નથી જવાનું હો,
તમારે ના જવાનું હો, તમે
પછી અમને હોરવશે નહીં, વહી જાઓ બધા. તો
પકડ જાતી હે.
તારે જવું? ચાલો, બાય બાય.
હાથ આઠ દી હાથ આઠ દી હોય તારે.
હું ના છું લે.
મોટો છે
હું નદીમાં
એક મહેમાન સવારે ગયા ને આ બે મહેમાન અત્યારે જાય છે. અમારે ઘર ખાલી થઈ જાય હો. કા મોટા બા, ઘર ખાલી થઈ જાય, તમે બધા વહી જાવ છો.
હાલો અમારી હારે તમે
અમારે નથી આવવું અત્યારે.
કુલર બહુ મોટું કઈ રહ્યું ઉપર?
બાય બાય
બધા નામ લખે ને ચોકડી.
બાય બાય, આવજો. બાય બાય બચ્ચા,
આવજો, પાંચ છ દિવસ રોકાવાનું.
આવજો.
છ દિવસ રોકાશે.
એટલી ધમાલ મસ્તી કરી છે બે ત્રણ દિવસમાં બધાએ ભેગા થઈને, અને એન્જોય બહુ કર્યું. નદીએ નાવાની બહુ બધી મજા આવી. પણ આ જોઈ જાય એટલે અમારું ઘર ખાલી થઈ જશે.
તારું નહીં, મારું નહીં, ભગવાનનું નહીં, કોઈનું નહીં. ના, આઠ દિવસ ડબલ પછી હું વધારે છ દિવસ છે સાત દિવસ.
આજે આવ્યા જ છો, બાય બાય નથી કરવાનું.
ના ના, આવા દેવાનું હોય ને. અરે વાહ.
હે?
આવજો.
આવજો. હાલો કરણ, આવજે તું.
હા હા.
આવજો.
આમાં જો કંઈક લખ્યું ગયું.